ચોખા દેખાય.
Good afternoon and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ કૃષ્ણાબેન.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
તો આજ તો જો નળન ભોજે બેયને જોબ છે, રસોડામાં આવી ગયા હતા, પણ અમારે શું કહેવાય, ફોન ચાલુ હતો અમારે સ્નેહલબેનનો, એટલે અમારે આ વાત કરતા કરતા વિડીયો ઉતારવાનું મોડું થઈ ગયું, રસોઈ અમારે બની ગઈ.
હા, થોડા બેન
તો અહીંયા આપણે વાલોળનું શાક છે અને જોબ છે એટલે એઝ યુઝ્યુઅલ ભાખરી. છેલ્લી ભાખરી તો જો લોટ વધતો હતો તો લોટી જેવડી થઈ ગઈ.
કવડી કરીશ.
અને આપણે બનાવ્યા છે કૃષ્ણાબેને વઘારેલા ભાત.
હા,
એને જોબે જવાનું છે એટલે મહાથાળ તૈયાર થવા માંડ્યો, થાળની હેરવેર મહાથાળ.
હમણાં બેસી જાવ જગ્યાએ.
જોતા આવી આપણે છોકરા શું કરે છે. હમણાં હું ઉઠીને આવી ત્યારે ચારે રમતા હતા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરો છો બધા?
ટીવી જોવી છે હવે.
હે
ટીવી જોવી છે.
નીરવાબેન હું હોમવર્ક કરે છે? કુરકુરિયા ખાતા ખાતા. તો એ લેપટોપ ને એ બધું બગડે નહીં, પેલા ખાઈ લેવાય કે ખાતા ખાતા કરાય?
પૂરા થઈ ગયા.
સારું છું, મારે બોલવું હતું, મારે રાડ જ નાખવાની હતી કે ખાઈને અહીંયા મૂકીને જવાનું છે એમ. કે યાદ આવી ગયું કે હાલો પ્લેટ મૂકી આવી એમ. કેવો કેવો હા
થઈ ગયો છે.
હા, પ્લેટ લઈને દાંત કાઢે છે પાછું.
લ્યો, થઈ ગયું રેડી.
અહીં ભગવાનનો થાળે રેડી થતો જઈશ ને તારો થતો જઈશ. ગ્રીન ટી પીવીશ?
નહીં નહીં, મન નો ભાવે ટી.
લેને ભાઈ, લે લે, ગળું બળે છે તને.
નહીં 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 નહીં, મને મારી ટી જ ભાવે.
આ અમારે વોર્ડમાં હવે શું કે ફ્લૂ પોઝિટિવ આવ્યા છે એક બે જણા. જો વાગ્યું, જો વાગ્યું, દરવાજો ખુલે ને એટલે તરત શું કે વાગવા મળે. ધુમાડો અહીંયા જાય એટલે તરત જ વાગે.
ફાયરિંગ આપી દઈશ બેન, તમારો ઓછો કરો.
સાયરન આપી દે. કાલે 11 છે હો, એટલે હરખું જમી લેજે.
અને ભાતનો લોટ વધારી દીધો મેં.
કાલે 11 છે. પછી શું કહેવાય કે 2 દિવસ પાછા ફંક્શન છે આપણે. શનિવારે આપણે પટેલ સમાજનું દિવાળી ફંક્શન છે અને રવિવારે પાછું ભૂમિનો રાધીન છોકરાનો બર્થડે છે બેયનો, એવું છે. કાલ તો ફરાળ કરવાનું જ પાછું. કાલ ઉપાધિ ને પાછું છોકરાને સ્કૂલે જવાનું હોય ને, સ્કૂલે ન જવાનું ને તો ફરાળની બહુ ઉપાધિ ન હોય. સ્કૂલે જવાનું ને તો આપણે કેટલી એમ થાય હું બનાવી દે, હું બનાવી દેશું એમ.
જોઈ કાલ સવાર હું બનાવ્યું.
હાંડવો બનાવો તો પીસીને તૈયાર ઓલું કરી રાખવું, બે રોટલા પાડી દેજે. હું તો હજી આવી નહીં હોય.
વાંધો નહીં, હું તો કાલ ફળા લોટના થેપલા વેપલા કરી દે.
ફરાળીના થેપલા હાલશે. આ ફરાળી લોટ આપણી પાસે ઘણો છે અત્યારે. ઓલો તે નથી લાવ્યા કેવો મોરૈયાનો લોટ.
મોરૈયાનો લોટ છે ને, બે મિક્સ કરીને થેપલો કરી દે.
હા, મોરૈયાનો લોટનું, ખાલી મોરૈયાના લોટનું થાય તો સારું.
બે મિક્સ કરવું પડે, ખાલી તો નહીં થાય.
ઘણા લોકોએ શું કહેવાય કે આપણે કાલ આશીષનું કહેતા ભજનનું ને ઘણા લોકોએ રિસ્પોન્સ આપ્યો, ભજનના કીર્તનના નામે આપ્યા છે. હવે એ ઘરે હશે ને ત્યારે આપણે ક્યારેક ક્યારેક એને કહેશું કે ભક્તિના અને પ્રેમના અને બધા કીર્તન સંભળાવો. બધા જેને ઇન્ટરેસ્ટ હોય એ લોકોએ ઘણાએ નામ આપ્યું છે કે જો આ કીર્તન ગાય એમ. Thank you એના માટે. એવું છે. અને કોઈને વચ્ચે એવી કમેન્ટ હતી કે તમે કેમ ફરીથી પાછા આવવાના છો ઇન્ડિયા, તો અને ક્યારે આવવાના? તો નવેમ્બરમાં નેક્સ્ટ મંથમાં આવવાની છું. મારા મામાના છોકરાના ને છોકરીના લગ્ન છે, એટલે આની પહેલાંય ઘણા લગ્ન હતા, પણ ત્યારે કેવું કે રજાનું સેટિંગ ન હોય ને અત્યારે કેવું છે કે thanks to Krishna and Nikunj, કેમ કે અમે લોકો જોડે છીએ એટલે છોકરાને ને મૂકીને આવીએ ને. Thank you Krishna.
Welcome welcome.
તો કાંઈ પ્રોબ્લેમ ન હોય ને એ બધા મને એમ કહે છે કે તમે જાઓ જાઓ, એટલે 15 દિવસ ને એને 15 દી મને રોજ એ લોકો એમ પૂછે, બે પૂછે ટિકિટ લખાવી, ટિકિટ લખાવી.
હાલો તો
એટલે મારે એમ કેવું છું આ પ્રેમથી મોકલે છે કે એને એમ થાય કે જાય તો જાય ને તો 15 દિવસ કે અમારે શાંતિ એમ.
નહીં, અમારે બધા વતી હાજરી પુરાવતા હોય એમ.
તે એમ કીધું આમાં બધા બધા. હું આશીષને કહું તું રોજ એમ પૂછ, નિકુંજ એમ પૂછે ટિકિટ કરાવી બેન, તું એમ કે ટિકિટ કરાવી નહીં એમ તો તમારા ઘરમાંથી કાઢી મૂકવી છે, શું કરવું છે?
મેં
તો 15 તમારે શાંતિ એમ.
છોકરા એમ કે આય ગયા ફઈ રીવડી પેલા કે
તો એમને હું કે ફઈ હું કે બધા કડવા દોડે છે મારા રીવા તો
હું રીવુને કઉ છું જા ફઈ યારે એમ 15 દી.
હજી ટિકિટ લખાવી લખાઈ નાખો તમ તાર.
હમ હા પાડતી એમ.
મેં તો કીધું કોઈ નહીં, કોઈ આપણા વ્યુઅર એમાંય કીધું તમે રીવાન ખોટા સપના ન બતાવે, પછી તમે રે નહીં આવે તો એ અપસેટ થઈ જશે. અમે સપના નહીં, રિયલમાં આ વખતે અમારો પ્લાન હતો, પણ હવે એ સમજી ગઈ ના પાડે કે હું ફેમિલી જોડે જાશે એમ.
હા, અપસેટ કરવાનો વિચાર નથી, પણ અગાઉથી રોવડાવી આપણે એમ.
અમે શું કહેવાય, અમે રિયલી એને કહીએ જ છીએ 15 દિવસ જા, અને હું તે કેવી એકલી જાઉં છું એટલે અને મારી પાસેથી રહે છે એવું નથી કે નથી રહેતી એમ. તો વિચાર છે જ અમારો, પણ હવે એ ના પાડે છે તો હવે જોઈએ. જો કે મારી ટિકિટ કાલ કરાવી, અમે જવાનો પ્લાન તો ઘણો હતો, પણ ટિકિટ શું કહેવાય જે કાલ કરાવી તો એવું છે કે મારા મામાના છોકરાના અને છોકરીના મેરેજ છે અને મને રજાઈ મળી ગઈ, ખાલી 15 દિવસ માટે આવું છું.
હા,
અને અહીંયા કૃષ્ણાની લોકો છે એટલે છોકરાનો બહુ પ્રોબ્લેમ નથી, કૃષ્ણા નિકુંજ ને આશીષ ત્રણેય કરી લેશે. હું એકલી આવું છું તો I hope જેણે પૂછ્યું તેને જવાબ મળી ગયો કે હું કેમ આવું છું ને ક્યારે આવું છું, તો એવું છે.
હજી બીજી કમેન્ટ એવી પણ આવે છે કે મમ્મી પપ્પા વગર સૂનું સૂનું લાગે છે એમ. પણ હવે એનો તો કોઈ, મેં કીધું એમ, હું કહેવાય, આપણી પાસે ઉપાય નથી. ઉપાય એ છે કે એ લોકોને કીધું એમ ત્યાંથી વિડીયો નાની નાની ક્લિપ મોકલે તો એના વચ્ચે વચ્ચે આપણે આમાં એડ કરી દઈએ ને એના ખબર અંતર આપતા રહીએ. બીજો તો આપણી પાસે કંઈ ઉપાય નથી. અને અમારે શું કહેવાય, નાનકડી લાડકી રીવાની બધા બહુ શું કહેવાય, પ્રેમને એવું આપે છે, તો એના માટે પણ thank you. તો એવું છે. અને બીજું કે એક સવાલ હતો બીજો કે તમારી ઘણીવાર ઘણાએ પૂછ્યું કે તમારો પગાર કેટલો છે, ઇન્કમ. પણ એનો જવાબ મેં ઓલરેડી આપી જ દીધો છે કે આપણામાં એમ કહે ને કે લેડીઝની ઉંમર અને જેન્ટ્સનો પગાર ન પૂછાય, પણ કોક એમ કે તમે ક્યાં જેન્ટ્સ છો એટલે તમારો પૂછીએ છીએ, એવું છે. પણ શું કહેવાય કે મારે ઇન્કમ મારું ઘર ચાલી જાય એટલું છે, ટુ બી ઓનેસ્ટ. અને મેં ઘણી વાર કીધું કે જે સવાલના જવાબ અપાતા હોય એ સવાલના જવાબ તો હું આપી દઈશ. એટલે કંઈ એવું નથી એનએચએસમાં તે બહુ વધારે જ પગાર મળે છે કે એવું. આજે એમેઝોનમાં બધે મળે છે એટલો ત્યાં પણ મળે છે, પણ એના કરતાં થોડુંક વધારે ઓછા. હું ને કૃષ્ણા બે છીએ તો મારે 3 દિવસમાં લોંગ શિફ્ટ હોય તો પૂરું થઈ જાય, કૃષ્ણાને 4 દિવસ કરવા પડે ને કૃષ્ણા?
માં 4 દિવસ.
એવું છે. એટલે તમે કોઈ એવી સારી કંપનીમાં જોબ કરતા હોય કે એમેઝોન, ટેસ્કો અને એનએચએસ બધાનો પે રેટ સેમ જ આવી જાય છે, કાંઈ મને વધારે. અને એનએચએસ એટલે ગવર્મેન્ટ ગણાય. કદાચ ઇન ફ્યુચર તમારે લોન કે એવું કાંઈ લેવું હોય આમ તેમ તો એ લોકોને ઇઝીલી મળે એવું લોકો કહે છે. જો કે અમે કોઈ દી લીધી નથી લોન, પણ આ તો શું કહેવાય કે આપણે સાંભળેલું છે આવું, લોકો એમ કહે છે કે એનએચએસ એટલે ગવર્મેન્ટ જોબ કહેવાય તો ઇઝીલી મળે છે એમ. તો આવું છે. એટલે ઘણીવાર મને પૂછવામાં આવ્યું કે તમારો પગાર કેટલો છે, ઇન્કમ કેટલો છે એમ. અને to be honest every month મારો કંઈ શું કે ફિક્સ પગાર નથી કે મને આટલા મળશે જ એમ. મેં કીધું એમ અમારે એનએચએસમાં કલાક પર પગાર હોય કે એમાં પણ અમુક અમુક દિવસે સેટરડે સન્ડે વીકેન્ડ હોય તો વધારે હોય, નાઇટના પગાર વધારે હોય, દિવસનો હોય, એવી રીતે અલગ અલગ હોય છે. તો કંઈ ફિક્સ ઇન્કમ ન હોય, પણ નિયરલી આજુબાજુ આટલા મળી રહેતા હોય એવું છે. તો I hope જેણે પૂછ્યું તો એને જવાબ મળી ગયો છે ને. સોરી, હું કંઈ ફિક્સ તમને આંકડો ના આપી શકું કે મને આટલો મળે છે, પણ જેટલો આ બધાને મળે છે એટલો મને પણ મળી જાય છે અને હું ખુશ છું. હું ખુશ છું એ જ મોટું મહત્વનું છે કે હું ખુશ છું એમ કે મારે વધારે જોઈએ જોઈએ એવું નથી, હું ખુશ છું જે મને મળે છે એમાં, હું કામ કરું છું એમાં. તો હા, જો કૃષ્ણએ કીધું એ બરોબર છે.
ઘર આવી જાય, ખાવા પીવાનું મળી જાય.
અમારે ઘર હાલી જાય છે અને ખાવા પીવા કોઈની પાસે માગવા નથી જવા પડતા ને, એ મોટું છે.
એ મોટી વાત છે, હા.
એવું છે. તો I hope જેણે પૂછ્યું એને જવાબ મળી ગયો છે. અને બીજું એવું હતું કે મારી બોલી વિશે ઘણા લોકોએ કે તમે બહુ સારું બોલો છો, પણ મને ઘણીવાર એવું લાગે કે આ બધાને એમ થતું હશે આ બેન બંધ થઈ જાય તો સારું એમ. એવું છે. પણ નહીં, અમારા ઘરમાં પણ ઘણી વાર એવું થાય. મારા છોકરા પોતે હું બોલું નહીં તો એમ કે મમ્મી આજ શીખે છે કે મમ્મી કેમ આજે બોલતા નથી એમ. આપણે ઘણીવાર બોલકું માણસ હોય તો એવું થાય.
ડિમ્પલ.
ડિમ્પલ ને શું કહેવાય કે હું ઓલું નથી ગમતું લાગતું ઘરમાં એકલું એકલું. જો રોજ હું વિચાર જ કરતી હતી આજ આનો ગ્રુપ કોલ કેમ નો આવ્યો એમ.
મરચા રમાડે.
હવે નવરાત્રી પૂરી થઈ ગઈ ડિમ્પલ.
દિવાળીનો રાસ લઉં છું.
લે લે, આપણે દિવાળી ફંક્શનમાં તું નથી આવવાની ને તો તું અત્યારથી ગરબા લઈ લે. આપડી બે સિવાય કોઈ નવરું છે તો એ ગ્રુપમાં આવશે. લે જોતો હેલતો. હિરલબેન ને માનસી ને બિચારાને ટાઈમ જ નથી.
ટાઈમ જ નથી આવતા હોય તો મરચે મરચે મારવાની છે.
અમને ભૂલી ગયા એમ કઈ, અમને ભૂલી ગયા તમે.
ડિમ્પલ વાટ જ બેઠી છે કા ડિમ્પલ?
તો
હું આજે જ બહાર નીકળી, મને ડિમ્પલ આજ રજા નથી લાગતી.
હમણાં આ કૃષ્ણ એ સંભાળતા મને એમ થયું આજે આ છોકરીનો વિડીયો કોલ નો આવ્યો.
ના ના, ઘરે જ છે, જોબે ગઈ હતી હું.
ઓકે,
અડધી શિફ્ટ છે.
અર્લી શિફ્ટ હશે. કાંઈ ને તું આવી ગઈ ને અમે બે હમણાં ભાગી જાવ, આશીષ આવે ને એટલે.
ટેસ્કો આટો મારી આવજે, ટેસ્કો વાળા સંભાળ.
મારે મારે ને કૃષ્ણ બે ને છે, કાલથી માર રજા.
હાલો, બ્રેડ ખાઈ નાખી.
એવું છે, વાંધો નહીં. હાલ
આ કોણ આવ્યું?
ડિમ્પલ, ડિમ્પલ આવી આવી હો.
ડિમ્પલ
નકર ડિમ્પલ તમને મરચે મરચે મારવાની હતી, બે મરચા લઈને ઊભી હતી.
જો બતાવે જો.
મગજ મગજ આ મરચાં જેમ લીંડી થઈ ગયા છે જયારે રોટા કોકની સાથે.
આ જય શ્રી કૃષ્ણ માસી. તાર હાહુ ને એમ નહીં, તાર સાસુ ને એકને ઓળખવી.
જોયા તા તે દી મમ્મીને
વાહ,
નેલ આર્ટ કરાવી આવ્યા જો.
હા, વાસ્તાની તૈયારી થઈ ગઈ હિરલબેન.
ગ્રીન હાડી છે, ગ્રીન કલર કરાવ્યો છે.
એમ નહીં હિરલબેન, હવનમાં શું કે અમાર નામની બે આહુતિ આપજો એટલે અમાર બધાને અહીંયા ઘર થઈ જાય. એટલે કહું અમે યાદ કરવી છે હાશીને. અમે કીધું દિવાળીમાં હિરલબેન નથી. કા કૃષ્ણ?
હજી ડિમ્પલ નો ફોન આવ્યો ત્યારે જ સંભાળતા હતા. હિરલબેન ને કેમ નથી દેખાતા?
માનસી શું કરે છે?
અત્યારે
વડોદરા ગઈ.
આને જો
એને એકલા એકલા બિચારીને શું કરવું, ઘરમાં ખંજવાળ આવતી હશે.
હા, તરબૂચ શાક.
ના ના ના, સાંભળો, અત્યારે છે ને માઇન્ડ આ જેમ પતલી પટ્ટી થઈ ગયું છે, કારણ રોટા સ્વોપ કરવાના, માથાકૂટ કરવાની, પછી આમાં વગેરે વગેરે વગેરે.
એક્સ્ટ્રા આવી ગયું, એક્સેટ્રા, ETC ETC ETC.
ખાઈ લેજો, કાલે અગિયારસ છે.
અરે એવું જ થાય છે યાર, લાસ્ટ મુમેન્ટમાં આ બધા ઇન્વિટેશન આવે ને એટલે અમારે ભાઈ એવું થાય. અમારે કૃષ્ણને ક્યાં સેટરડે સન્ડે ફંક્શન છે, શું કરવું બોલો?
તું નથી જવાની વર્ણિ બર્થડે માં, ડિમ્પલ?
મારે ટાઈમ સ્વોપ થાય એમ જ નથી. મારે ઓલરેડી વીકેન્ડ ઓન છે. છેલ્લા 5 વીક વીકેન્ડ મારે ઓન છે. આ તો વીક આખો વીકેન્ડ ઓન છે, સેટરડે સન્ડે.
અરે આવી આવી માનસી આવી. હા હા, વડોદરા વાળા આવ્યા.
તમે ફોન કરતા હતા.
અંદર કાપો.
કાંઈ નહીં, ઇશ્યુ છે.
હેલો ઈશુ.
કાળી થઈ ગઈ છે માનસી.
બહુ જ તડકો છે ભાભી, સહન નથી થતો, કાળા થઈ જાય ને. ઈશુને બતાવું, હિરોઈન થઈ ગઈ હવે. હા, હિરોઈન થઈ ગઈ ને.
તમે હિરોઈન જ હતા ને અમારા રાહુલભાઈ ના.
આલિયા ભટ્ટ તો રેવા દે પછી હવે આમ.
હું માનસી, હું હાલે?
મારી તમને આપે.
ના ના, આ બધા.
તો હવે આપણે શું કહેવાય, ડિનર ચાલુ થઈ ગયું છે, બેસી ગયા છે બધા.
રસનો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે તમારે ઘણી આવી ગઈ હો ફરમાઈશ કીર્તનની. એક દી નવરા હોય તો એક જ કીર્તન ગાવ, માણકીએ ચડિયા રે મોહનવન માળીને.
એક કામ કરો, અત્યારે
અત્યારે જમતા જમતા ન ગવાય ને. અરે વાહ, ભાવે છે લચ? હે લચ, તમારે બધાને
ભાવે છે.
ભાવે છે? ડીશમાં લઈ લે વાટકો મંત્ર, ટીપા ન પડ્યો.
જય સ્વામિનારાયણ બા.
જય સ્વામિનારાયણ. હારું ને બેટા?
હા, કેમ છે તમને?
મને સારું છે. જો આજ બધું કામ પૂરું થયું છે તો હવે કાલ રસોઈ બનાવવાની દિવાળીની. બધાય બનાવી નાખી ને?
હા.
એ અમારે હવે બનાવવાની છે. હારું ને બધાને તબિયત પાણી?
હા, બધાને હારું. અમે તમે જમવા બેઠા છે હવે.
હા, તો જમવા બેઠા. અમારે તો ક્યારના સુવાન ટાઈમ હતો, પણ ફોન કરીને પછી નાવા જાવ મેં કીધું એમ. પછી બહુ ગરમી પડે છે.
નીચે ને એટલે ઢોળાય નહીં, આમ આમ કરીને ડીશ. ઓકે.
ત્યાં બધાને હારું છે?
બસ કઈ હારું. જો આમ તો ટીણ મગલા હુઈ ગયા, લગ ખાડું જશે આગળ.
મંત્ર, સોન પાપડી પેકેટ લેતા ને બેટા, જા.
ઓકે.
આવ્યા હતા, તે મહેમાન ગયા, તે બે ભાઈ હુઈ ગયા.
હમ.
મારો ફોન પડ્યો.
ચલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ફુવા ભત્રીજી બે શેલને જ હોય હો ઘરે વા.
અમે નિરાંતે ખાવાના કેમ?
તો ઈ જઈ કેવું આમ આજ કોક કેતું હતું ને, રીવા હલી હલીને એટલે ખાય, પેટમાં જગ્યા થતી જાય ને. એ આશીષ નો ઈ જ ડાયલોગ છે કે આમ હલી હલીને ખાવાનું કે આશીષ?
ઘૂઘલો આપો, ઘૂઘલો, ઘૂઘલો.
ચલો, હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળ્યા પછી નવા વ્લોગમાં. Thank you for watching and see on our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. મળીએ પછી. ચલો, ગુડ નાઇટ એન્ડ
બાય.
બાય.